તાજી મિત્રો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ફૂલ પ્રોજેક્ટમાં આપણે પાસવર્ડ રાખેલો છે તો મિત્રો વિડીયોને ધ્યાનથી જોઈ લેજો તો ચાલો મિત્રો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિના વિડીયો ચાલુ કરીએ તો ડેમો વિડીયો જોઈ લો મ્યુઝિક इसी के साथ आज की मजदूरी यही खत्म करते हैं अगर तुम्हें वीडियो पसंद आए तो लाइक मारो